નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
અરવલ્લી ભિલોડા તાલુકાના ભાટેડા ગામે માનનીય શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં વિકાસ વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મંત્રીશ્રીએ સંબોધન કરતા જણાવ્યું, વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ ગામડે ગામડે ફરવાનો છે અને આ રથ મોદીની ગેરંટીવાળો રથ છે, જેમાં સત્તર જેટલી યોજનાઓ સામાન્ય માણસ સુધી સરકારની માહિતી પહોંચે તે આ રથનો ઉદ્દેશ છે. ખાસ કરીને મહિલાઓ અને ખેડૂતો માટે આ રથમાં અનેક યોજનાઓ છે અને વડાપ્રધાનશ્રીનો ઉદ્દેશ છે ખાસ મહિલાઓના સર્વાંગી વિકાસ માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. મહિલાઓ માટે આજે ઘરના ઉંબરેથી આકાશ સુધી વિકાસ થાય અને સફળતા મળે તે માટે અનેક ક્રાંતિકારી નિર્ણય વડાપ્રધાનશ્રીએ લીધા છે. આયુષ્યમાન કાર્ડ જે આજે નિઃશુલ્ક દસ લાખ રૂપિયાથી કોઈપણ ગંભીર બીમારી સામે સારવાર મળશે અને બીમારીઓથી કેટલી મુશ્કેલી પડતી હતી, જે આજે આયુષ્યમાન કાર્ડ થકી સંપૂર્ણ નાબૂદ થઈ ગઈ. આજે તમામ વર્ગના લોકોને ધ્યાને રાખીને ખૂબ જ ઉમદા પ્રયાસો થકી સરકાર આપણા આંગણે અનેક યોજનાઓ લઈને ફરી રહી છે. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ, જિલ્લા વિકાસ અધિકારી દીપેન કેડિયા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના ડાયરેક્ટર આર એન કુચારા, તાલુકાના પદાધિકારીઓ નીલાબેન મડિયા, રાજુભાઈ નીનામા તેમજ અન્ય વિભાગીય અધિકારીઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.